એમસી દ્વારા શહેરમાં એકમાત્ર ઉપયોગી પ્લાસ્ટિકના પ્રતિબંધ અંગે જાગૃતિ વધારવા માટે વિવિધ પહેલો હાથ ધરવામાં આવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં એકમાત્ર ઉપયોગી પ્લાસ્ટિકના પ્રતિબંધ અંગે જાગૃતિ વધારવા માટે વિવિધ પહેલો હાથ ધરતી રહી છે આ પહેલોનો ઉદ્દેશ્ય શહેરના નાગરિકોને પર્યાવરણને અનુકૂળ વિકલ્પો અપનાવવાની પ્રેરણા આપવી છે એમસી દ્વારા જાહેર સ્થળો સ્થાનિક બજારો અને સામુદાયિક મેળાઓમાં પ્લાસ્ટિકનો ઉપયોગને ઘટાડવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે એએમસી દ્વારા બે હજાર બાવીસમાં એકમાત્ર ઉપયોગી પ્લાસ્ટિકના પ્રતિબંધની જાહેરાત કરવામાં આવી હતી જેમાં પંચોતેર માઇક્રોનથી થી પાતળા પ્લાસ્ટિકના ઉત્પાદનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો આ પગલાં હેઠળ શહેરના વિવિધ વાણિજ્ય અને ઉત્પાદન એકમો સામે કાર્યવાહી કરવામાં આવી છે જેમાં નોટિસો જારી કરવામાં અને કરોડનો દંડ વસૂલવામાં આવ્યો છે અનુકૂળ વિકલ્પો પ્રોત્સાહિત કરવા માટે એએમસી અને ક્લિયર પ્રીમિયમ વોટર કંપનીએ મળીને સો ટકા રિસાયકલેબલ બેન્ચો સ્થાપિત કરી છે આ બેચો શહેરના પ્રહલાદનગર સાઉથ ભોપાલ અને મકરબા જેવા વિસ્તારોમાં સ્થાપિત કરવામાં આવી છે જે પ્લાસ્ટિક સંસાધનમાં પરિવર્તિત કરે છે આ ઉપરાંત રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગે પણ સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટ પ્લે કાર્યક્રમોનું આયોજન કર્યું છે આ કાર્યક્રમો દ્વારા નાગરિકોને કચરાની વિભાજન અને એકમાત્ર ઉપયોગી પ્લાસ્ટિકના નુકસાનકારક પ્રભાવ વિશે જાગૃત કરવામાં આવ્યા છે